જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે બીજા વિડીયોમાં. તો તમે જોયું, આપણે કાલ રાતના પહોંચી ગયા હતા અહીંયા ગુરુદ્વારામાં સુલતાનપુર લોધી, જે કે અહીંયાથી અમૃતસર આપણે એંસી કિલોમીટર જેવું દૂર થાય અને આ કપૂરથલા જિલ્લામાં આવેલું છે. તો આપણે હવે સવારનો ટાઈમ છે, બધા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે દર્શન કરવા જઈશું આ ગુરુદ્વારામાં, બેર સાહેબ ગુરુદ્વારા, જે મેઇન ગુરુદ્વારા છે. અને આના પછી આ ગુરુદ્વારા ફરીશું અને પછી એના પછી જે બીજા બધા ગુરુદ્વારા છે, ઐતિહાસિક જે બધા હિસ્ટ્રી છે, એ ગુરુદ્વારા પર ફરશો. તો આ જોઈ શકો છો, કાલ રાતના તમારે અહીંયાથી વ્યૂ દેખાડે તો અત્યારે સવારનો વ્યૂ જોઈ શકો છો અહીંથી ગુરુદ્વારાનો. આ સરોવર છે અને એના પાછળના સાઈડ નદી પણ છે, કાલી બે નદી કહે છે એને. તો આ જોઈ શકો છો, આપણે બધા તૈયાર થઈને આવી ગયા છે. હવે આપણે લિફ્ટમાં નીચે જઈશું. થર્ડ ફ્લોર ઉપર આપણે છીએ અને ફોર્થ ફ્લોર પણ છે. ચાર માળનું છે આ બિલ્ડિંગ અને પાંચસો જેવા ચારસો જેવા કમરા છે અહીંયા. તો આ સ્થળ બહુ ઐતિહાસિક છે, ગુરુ નાનક સાથે જોડાયેલું છે. કેમ કે બચપનમાં ગુરુ નાનક અહીંયા જન્મ અહીંયા નહોતો થયો એમનો, પણ અહીંયા બહુ વર્ષો રહ્યા હતા. એના પહેલાં હું તમને ગુરુ નાનક વિશે થોડું માહિતી આપી દઉં, એમનો જન્મ ક્યાં થયો ને એ બધું. કેમ કે ગુરુ નાનક વિશે જો હું તમને કહેવા જઈશ તો આખો વિડીયો અને ઘણા બધા વિડીયો પણ ઓછા પડી જશે, કેમ કે એમને બહુ પેદલ યાત્રા કરી હતી, એમના સાથે બહુ આમ હિસ્ટ્રી જોડાયેલી છે. તો થોડું ઘણું હું તમને કહી દઉં. Guru Nanak Dev Ji પોતાના જીવન દરમિયાન લગભગ અઠ્યાવીસ હજાર કિલોમીટર જેવા હેડ્યા હતા. આ આટલો જે ઓનલાઈન આંકડો દેખાડી છે, પણ એનાથી ઘણા બધા એનાથી ઘણું બધું વધારે હેડ્યા હશે Guru Nanak Dev Ji. અને ગુરુ નાનક દેવજીનો જન્મ પંદર એપ્રિલ ચૌદસો ઓગણસિત્તેરના રોજ Punjab ના તલવંડી ગામે થયો હતો, જે કે આજના સમયમાં પાકિસ્તાનમાં નનકાના સાહેબ તરીકે ઓળખાય છે અને ત્યાં પણ બહુ મોટું ગુરુદ્વારા છે. અને તેમને પિતાનું નામ મહેતા કાળુભાઈ હતું અને માતાનું નામ તૃપ્તા દેવી હતું. Guru Nanak Dev Ji બાળપણથી જ ભક્તિ અને જ્ઞાનમાં રુચિ ધરાવતા હતા. તેઓએ શાળામાં જોઈન્ટ થઈ પછી ઓછા સમયમાં જ આમ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું. તેમની પ્રવૃત્તિઓનો ભક્તિભાવ, સેવા અને માનવ જાત માટે પ્રેમ સ્પષ્ટ જોવા મળતો. ગુરુ નાનક દેવજીએ વિવિધ દેશો અને પ્રદેશોમાં ચાર મુખ્ય યાત્રાઓ કરી હતી, જેને ઉદાસીઓ કહે છે. તેમણે હિન્દુ હિન્દુસ્તાન, તિબ્બત, શ્રીલંકા, મક્કા મદીના અને અરબી દેશોમાં પણ યાત્રા કરી ભક્તિ, શાંતિ અને એકતાનો સંદેશ આપ્યો. તો આપણે હવે અહીંયા ગુરુદ્વારામાં અહીંયા બૂટ ચંપલ જમા કરાવી લીધા છે અને હવે હાથ પગ ધોઈ આપણે ગુરુદ્વારામાં પ્રવેશ કરશો. એક ઓમકારનો ઉપદેશ આપ્યો હતો ગુરુ નાનક દેવજીએ, જે કહે છે કે ભગવાન એક જ છે. ગુરુ નાનક દેવજી સામાજિક કૃતિઓ, અંધશ્રદ્ધા, જાતિવાદ અને અસમાનતાનો વિરોધ કરતા. તેઓ નામ જપો, કીરત કરો અને વંડ શકો, આ ત્રણ મુખ્ય સિદ્ધાંતો પર ભાર મૂક્યો.
તો હવે આપણે ગુરુદ્વારા સાહેબ જઈ રહ્યા છીએ. અને તો આ ગુરુદ્વારાનું બેર સાહેબ નામ એટલે પડ્યું કે જ્યારે Guru Nanak Dev Ji નાના હતા ત્યારે અહીંયા એક નદી, જે આપણે થોડી વારમાં દેખાડું તમને પછી, એ નદીમાં સ્નાન કરી અને પછી જે બે બેરી છે આ ગુરુદ્વારાના પાછળ ભાગમાં, ત્યાં કલાકો કલાક બેસી અને ભગવાનનું ધ્યાન કરતા. તો તેના પછી આ જગ્યાને જ, એ સ્થાનને અહીંયા ગુરુ બેર સાહેબ ગુરુદ્વારા બનાવી દીધું છે અત્યારે. તો અત્યારે આપણે આ નિશાન સાહેબનું દર્શન કરી અને હવે અંદર માથા ટેકીશું અને પછી થોડી વાર બેસીશું અને થોડું કીર્તન સાંભળશું જે અંદર ચાલતું હશે. અને પછી આપણે તમને બેરી સાહેબ અને જે સરોવર અને જે નદી છે કાલીબાઈ નદી, તેના દર્શન કરાવશું આપણે. તો ચાલીએ આપણે હવે અંદર જઈએ અને થોડી વાર બેસીએ.
ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਤੇਰੇ ਸੇਵਕ ਕੋ ਭਉ ਕਿਛ ਨਾਹੀ, ਤੇਰੇ ਸੇਵਕ ਕੋ ਭਉ ਕਿਛ ਨਾਹੀ, ਜਮ ਨਹੀਂ ਆਵੈ ਨੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਤੇਰੇ ਸੇਵਕ ਕੋ ਭਉ ਕਿਛ ਨਾਹੀ, ਤੇਰੇ ਸੇਵਕ ਕੋ ਭਉ ਕਿਛ ਨਾਹੀ, ਜਮ ਨਹੀਂ ਆਵੈ ਨੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਜਿਸ ਕੇ ਸਿਰ ਉਪਰ ਤੂੰ ਸੁਆਮੀ, ਸੋ ਦੁਖ ਕੈਸਾ ਪਾਵੈ।
તો હવે આપણે ગુરુદ્વારાના દર્શન કરીને અંદરથી બહાર આવી ચૂક્યા છો. તો જે બેરીની મેં તમને વાત કરી હતી એ બેરી આ જ છે, એક્ઝેક્ટ ગુરુદ્વારાના પાછળના ભાગમાં. તો અહીંયા Guru Nanak Dev Ji કલાક કલાક બેસી અને ઈશ્વર પ્રત્યે ધ્યાન કરતા હતા. અત્યારે બેરી બહુ જૂની થઈ ગઈ છે, એટલે પડી ના જાય એના કારણે આ બધી જે એંગલો લગાડેલી છે લોખંડની, સપોર્ટ વાળા માટે લગાડેલી છે. અત્યારે પણ આની લોકો સેવા કરે છે અને અહીંયા દર્શન કરવા આવે છે, અને આના ઉપરથી જ આ ગુરુ ગુરુદ્વારાનું નામ પડ્યું છે. તો આપણે બી આના દર્શન કરી લઈએ, પછી આગળ વધીશું, સરોવર જોવા જઈશું. તો આપણે દર્શન કરીને આવી ગયા છે. આ જોઈ શકો છો તમે, આ બેરી છે અને ગુરુદ્વારાનું નામ પણ બેર સાહેબ છે. અને હવે આપણે સરોવર સાઈડ આવી ગયા છે, જે કે બહુ પવિત્ર જળ માનવામાં આવે છે. જે બી ગુરુદ્વારામાં સરોવર હોય એ બધા સરોવરનું પાણી પવિત્ર જ માનવામાં આવે છે અને લોકો તે ભરીને ઘરે યુઝ કરવા માટે બી લઈ જઈ શકે છે. તો આ જોઈ શકો છો, માછલીઓ છે બહુ ઘણી બધી, અને મારી ભાણજીને પણ માછલીઓ સાથે રમવાની અને એનું દેખવાની બહુ મજા આવે છે. જોઈ શકો છો, મોસમ બી બહુ સરસ છે અને અહીંયા ઠંડી છે બહુ. તો હવે આપણે થોડી વાર અહીંયા બેસીશું અને આ જોઈ શકો છો, પ્રસાદ ખવડાવે છે મારા જીજાના જીજા અને આ મારી ભાણજી. એમ ના પાડેલી એ કોઈ વસ્તુ ખવડાવવાનું નથી, પણ પ્રસાદ નાખું છું થોડો. આ જો મેં પણ નાખ્યું થોડો પ્રસાદ. જોઈ શકો છો, ખાસું એવું મોટું સરોવર છે. તો આપણે હવે પાંચ સ્નાન કરવા આવી ગયા છીએ અહીંયા. પાંચ સ્નાન એને કહેવાય કે હાથ, પગ અને મોં ધોવાનું હોય એમાં, કેમ કે આપણે આખું સ્નાન કરી નહીં શકવું અહીંયા, તો એટલે આપણે પાંચ સ્નાન કરીએ. Guru Nanak Dev Ji જે ચાલ્યા હતા તેમને ઉદાસીમાં ગણવામાં આવે છે. પહેલી ઉદાસી એટલે ઈશ યાત્રા, હરિદ્વાર, બનારસ, આસામ, બંગાળ, એ સાઈડ વગેરેમાં પહેલી ઉદાસીમાં Guru Nanak Dev Ji ગયા હતા. બીજી ઉદાસીમાં સાઉથ યાત્રા કહેવાય છે, એમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ, શ્રીલંકા સુધી અને બીજા પણ ઘણામાં દેશોમાં ગયા છે. અને ત્રીજી ઉદાસીમાં પશ્ચિમ યાત્રામાં અફઘાનિસ્તાન, ઈરાન, મક્કા, મદીના વગેરે બી ગયા હતા Guru Nanak Dev Ji. અને ચોથી ઉદાસીમાં ઉત્તર યાત્રા, જે હિમાલય, તિબ્બત, નેપાળ વગેરે ગુરુ નાનકે યાત્રા કરી હતી, તો એને ઉદાસીમાં રીતે ગણવામાં આવે છે. તો હવે આપણે આ જોઈ શકો છો તમે, ગુરુદ્વારાનું વ્યૂ છે પાછળના ભાગ સાઈડથી અને આ બેરી છે. તો હવે આપણે જે નદીની તમને વાત કરી હતી, કાલી નદી, એ સાઈડ આપણે જઈ રહ્યા છીએ અને એના સાથે બી એક ગુરુ નાનકની હિસ્ટ્રી જોડાયેલી છે. એમાં એવું છે વાત કે એક દિવસ ગુરુ નાનક દેવજી સ્નાન કરવા ગયા હતા અને ત્રણ દિવસ સુધી તે અંદર લુપ્ત રહ્યા હતા અને લોકો બહુ ચિંતામાં પડી ગયા હતા. પણ લોકોને એવું પણ લાગ્યું હતું કે ગુરુ નાનક દેવજી નું અવસાન થઈ ગયું છે. અને પછી જેવા ગુરુ નાનક ત્રણ દિવસ બહાર આવ્યા તો બધા આમ અચંબિત થઈ ગયા હતા. અને જેવા ગુરુ નાનકજી બહાર આવ્યા તેવો પહેલો શબ્દ એ કીધું હતો કે ના કોઈ હિન્દુ, ના કોઈ મુસલમાન. આ વાક્ય એ વાતનું પ્રતીક છે કે બધા મનુષ્યનો એક જ પરમાત્મા છે અને બધા મનુષ્ય એક જ છે. અને ત્યારથી નદીમાં બહાર આવ્યા પછી જ ગુરુ નાનક દેવજીને આમ ભગવાન પ્રત્યે બહુ આમ થઈ ગયું હતું અને એના પછી જ એમને પહેલી ઉદાસી જે યાત્રા કહેવાય છે તે શરૂ કરી હતી. તો આ નદી જોઈ શકો છો તમે, આ નદી છે અને અહીંયાથી ગુરુ નાનક દેવજી દરરોજ અહીંયા સ્નાન કરતા અને પછી જે ઓલી બેરી દેખાય છે ત્યાં એના નીચે બેસીને અને કલાકો કલાકો ઈશ્વર પ્રત્યે ધ્યાન કરતા. તો આ જોઈ શકો છો અત્યારે તમે નદી. તો આ બોર્ડ ઉપર તમે પોઝ કરીને બધું વાંચી શકો છો. આના પર બી એવું જ લખ્યું, ગુરુ નાનક દેવજી ચૌદ વર્ષ રહ્યા હતા અને આ નદીમાં ત્રણ દિવસ લુપ્ત રહ્યા હતા, એ બધું લખેલું છે. એની આખી હિસ્ટ્રી લખેલી છે, તો તમે પોઝ કરીને વાંચી શકો છો. અને હું ફોટો પણ અપલોડ કરી લઈશ, તમે જો વાંચવું હોય તો વાંચી શકો છો. તો અમે બધા જોઈ શકો છો, મોસમ બહુ સુંદર છે અને અત્યારે ઠંડી પણ છે. તો હવે આપણે રિટર્ન ગુરુદ્વારા સાઈડ જઈ રહ્યા છીએ, પછી લંગર ખાઈશું અને પછી આપણે આગળ બીજા ગુરુદ્વારા સાઈડ જઈશું. એ બીજો ગુરુદ્વારા બધાનો હું તમને પાર્ટ ટુ વીડિયો દેખાડીશ. એમાં ઘણા બધા ગુરુદ્વારા આપણે વિઝિટ કરશો અને ખાસ કરીને બધા એક પાર્ટમાં કવર કરવાની કોશિશ કરશો, ને કે પછી બે પાર્ટમાં અપલોડ કરશો આપણે વીડિયો. તો આ વીડિયો આપણે બસ આટલા સુધી જ રાખીએ છીએ. તો આશા છે તમને વીડિયો પસંદ આવ્યો હોય. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક અને કોઈ સુધાર કરવાની જરૂર હોય તો કમેન્ટમાં જણાવજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અહીંયાથી શરૂ કરીશું આપણે જે બધા ગુરુદ્વારા વિઝિટ કરવાના છે. તો ત્યાં તમે વ્યૂનો આનંદ લો થોડી વાર.
ਤੇਰੇ ਸੇਵਕ ਕੋ ਕੋ ਕਿਛ ਨਾਹੀ, ਜਮ ਨਹੀਂ ਆਵੈ ਨੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ। ਮੇਰੇ ਰਾਮ ਰਾਏ, ਤੂੰ ਸੰਤਾਂ ਕਾ ਸੰਤ ਤੇਰੇ।